જય મોગલ કૃપા. સ્વાગત છે નવા વ્લોગમાં. જુઓ, આજ તો આપણે વરિયાળીમાં પાણી ખોલ્યું છે ને બંધ રાખ્યું છે આપણે ઓલું જાહેર વાવવાનું ને હાંકવાનું, કારણ કે આજ અલગ અલગ કામમાં બધા બીજી છે, એટલા માટે હાંકવાનું તો હાનનું થાય કે કાલ થાય. એટલે આજ તો જો વરિયાળીમાં તાણ જેવું લાગ્યું હતું એટલે થોડુંક પી દેવી પાણી, એટલે એમને આમ ચાલુ રહે. તો જો અત્યારે મેં પાણી ખોલું કમ્પ્લીટ અને પાવર એ કમ્પ્લીટ આવી ગયો છે. જો આ બધા ઢોરાને કમ્પ્લીટ અત્યારમાં નીણ બીણ નાખી દીધી છે, ગાય માતાને એને કમ્પ્લીટ રજકો નાખ્યો છે. જો હવે એમને આમ પાણી ખોલવું છે, પાણી ખોલીને જો પાવર આવી ગયો કમ્પ્લીટ. કમ્પ્લીટ. હાલો આપણે જો વાલ બાલ ખોલી નાખીએ. જો કમ્પ્લીટ પાણી ચાલુ કરી વાળ્યું છે વરિયાળીમાં. આપણે જે લગ્નમાં ગયા હતા અને તે દી બાઈકી મૂક્યું હતું, એ જો આ ફરીને અહીંયાથી ચાલુ કર્યું પાણી પાછું. અને આ જો પાણી થોડુંક વધ્યું હતું એટલે ચાલુ કર્યું એમને. અને જો અત્યારે કમ્પ્લીટ એમનું પાણી ચાલુ છે, નાકામાં જાય છે આપણે. ને પાણીની અંદર તો એવું છે કે જો આ આપણે વરિયાળીની અંદર જો આપણે જોવા તો ન જઈએ કે આ જો બધું ઘાટું છે, ઘાટું થઈ ગયું છે કમ્પ્લીટ. જો બધી વરિયાળી રહી કમ્પ્લીટ આમ ઘાટી થઈ જશે. એટલે હવે એક ફેરી પહેલાં જોવા જવાનું અને બીજું ફેરી રહ્યું ને એ આપણે ટેમ જોઈને મોબાઈલમાં ક્લોકમાં એ પ્રમાણે આપણે ટેમ મેક દેવાનો, અલાર્મ વાગે એટલે એ પ્રમાણે ફરી વારી દેવાનું, એટલે કમ્પ્લીટ આપણે ફરી ભરી જાય. એટલે જુઓ કમ્પ્લીટ અમે પાણી વારવાનું ચાલુ. બેઠા બેઠા થોડો કંટાળ આવે છે તો એકાદું ગીત લલકારી નાખ્યું આપણે પાણી વારતા વારતા. ઝીણા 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 રે ઉડા ગુલાલ, માહી તેરી ચૂનરિયા લહેરાઈ. ઝીણા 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 રે ઉડા ગુલાલ, માહી તેરી ચૂનરિયા લહેરાઈ. રંગ તેરી રીત કા, રંગ તેરી પ્રીત કા, રંગ તેરી રીત કા હે લાઈ લાઈ લાઈ. મિત્રો બરાબર આવડતું નથી હો, આ તો જો આમ આપણે મોજ માટે ગાવી, બાકી શબ્દો અમુક ખોટા છે. એકાદું બીજું યાદ કરવી, યાદમાં જેવું આવતું નથી, કયું ગાઈશું?
કોયલ બેઠી આંબલિયાની ડાળ રે, કોયલ બેઠી આંબલિયાની ડાળ રે, એવો મોરલિયો રે બેઠો રે ગઢની કાંગરે હો મણરા. હોસીલા વીરા તમે કોયલને રે ઉડાડો આપણી દેશ. બે ગીત ગણાય નહીં, બીજા પછી ગાઈશું. ચાલો તો જો આપણે આજે કમ્પ્લીટ વરિયાળીમાં બે પટ્ટા પાયા છે ને બે પટ્ટા બાકી છે, એ કાલ પાવાના થશે. એટલે જો કાલ સવારમાં પાછું પાણી ખોલું, પાવર આવે એટલે કમ્પ્લીટ આજે રાત પડી જશે. એટલે જો હવે આજનો વ્લોગ અહીં પૂરો કરીએ, મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મોગલ કૃપા.